સુરત શહેરના અલથાણ વિસ્તારમાં ઝાડી ઝાંખરામાંથી બે યુવતીઓ સજોડે ઘરે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી. બંને યુવતીઓના શરીર પર ઈજાના નિશાનો પર જોવા મળ્યા. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા બંને યુવતીઓની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડીને વધુ તપાસ હાથ ધરવામાં આવી. અલથાણ વિસ્તારમાંથી બે યુવતીઓના ઘરે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગયું. સુરતના અલથાણ વિસ્તારમાં ઝાડી ઝાંખરા પાસે બંને યુવતીઓ ઘરે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળી. સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી. મહત્વનું એ છે કે બંને યુવતીઓના શરીર પર ઈજાના નિશાન પર જોવા મળી રહ્યા છે, જેથી આ બંનેનું મોત પર શંકાસ્પદ હોય એવું લાગી રહ્યું છે. હાલ બંને યુવતીઓની લાશને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. મોતનું સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ માલુમ પડશે, પરંતુ જે પ્રકારે આ યુવતીઓના શરીર પર ઈજા જોવા મળી રહી છે તે જોતા કંઈક અજુગતું થયું હોવાની શંકા લાગી રહી છે. Bureau report, Daily India TV, Surat.